નમસ્કાર મિત્રો, છેલ્લા 8 વિડીયોની અંદર આપણે યુનિટ 6 એટલે કે ચેપ્ટર 1, 2 અને 3 ના પ્રશ્નો વિશેની ચર્ચા કરેલી. મિત્રો, એ યુનિટમાંથી 31 માર્ક્સ વિકલ્પ સાથે પૂછાય છે, એટલે આપણે બોર્ડના પેપરની અંદર 31 માર્ક્સનો આપણે કવર કરી શકીએ. આ સાથે જ બીજા એક યુનિટની આપણે ચર્ચા કરીએ અહીંયા કે યુનિટ 9, જેની અંદર ચેપ્ટર 9 બાયોટેકનોલોજીના સિદ્ધાંતો અને પ્રક્રિયાઓ, તેવી જ રીતે ચેપ્ટર 10 એ પણ બાયોટેકનોલોજીનું જ ચેપ્ટર છે, એટલે બંને ચેપ્ટરો બાયોટેકનોલોજીના આપેલા છે. અને મિત્રો, આ યુનિટની અંદર જનરલ વિકલ્પ સાથે 19 માર્ક્સનું પૂછાય છે. એટલે મિત્રો, આ બે યુનિટ આપણે ક્લિયર કરીએ તો આપણને વિકલ્પ સાથેના 50 માર્ક્સના પ્રશ્નો અહીંયા આપણને બોર્ડના પેપરની અંદર આપણે કવર કરી શકીએ. અહીંયા જોઈએ આપણે કે આ જે યુનિટ છે એમાં ચેપ્ટર 9માંથી એમસીક્યુ 4 માર્ક્સના પૂછાય છે અને 4 માર્ક્સનો એક પ્રશ્ન પૂછાય છે. આમ બાયોટેકનોલોજીના સિદ્ધાંત અને પ્રક્રિયા ચેપ્ટરની વાત કરીએ તો કેટલાક મુદ્દાઓ આપણે આ વિડીયોની અંદર જોઈશું અને આ ચેપ્ટરને આપણે 3 પાર્ટની અંદર પૂર્ણ કરીશું. તો અહીંયા જોઈએ આપણે કે જેલ ઇલેક્ટ્રોફોરેસિસ અથવા તો બીજી રીતે પ્રશ્ન પૂછાય કે ડીએનએ ખંડોનું પૃથ્થકરણ અને અલગીકરણ સમજાવો. મિત્રો, માર્ચ 2021, જુલાઈ 2022 અને માર્ચ 2023ની અંદર પૂછાયેલો પ્રશ્ન છે, જે 4 માર્ક્સનો છે. અહીંયા ડીએનએ ખંડોનું પૃથ્થકરણના 2 અને અલગીકરણના 2, એ રીતે આપણે બાયફર્ગેશન અહીંયા કરી શકીએ. અહીંયા જોઈએ આપણે કે રિસ્ટ્રિક્શન ઉત્સેચકની મદદથી ડીએનએના ટુકડાની કાપણી થાય છે. આવા ડીએનએના ટુકડાઓને જેલ ઇલેક્ટ્રોફોરેસિસની મદદથી અલગીકૃત કરવામાં આવે છે. અહીંયા ડીએનએ એ ઋણ વીજભારિત હોય છે, જેથી જેલ ઇલેક્ટ્રોફોરેસિસના માધ્યમની અંદર જો તેને વેવડાવવામાં આવે તો એ ધન વિદ્યુતભાર પર દબાણપૂર્વક ધકેલાઈ જાય છે અને માધ્યમ તરીકે આપણે અગરોઝનો ઉપયોગ કરીએ છીએ અને અગરોઝ એ ચાકની જેવું કાર્ય કરી અને ડીએનએના ટુકડાઓને એના કદને આધારે અલગીકૃત કરે છે. આવી રીતે અલગીકૃત કરેલા ટુકડાઓને ઇથિલિયમ બ્રોમાઇડ, મિત્રો યાદ રાખજો, એમસીક્યુ પૂછાય છે અહીંયા કે ઇથિલિયમ બ્રોમાઇડ અભિરંજકથી અભિરંજિત કરવામાં આવે છે. ત્યારબાદ તેને અલ્ટ્રાવાયોલેટ પ્રકાશની અંદર જ જોઈ શકાય છે, જે નારંગી રંગના પીળા નારંગી રંગના પટ્ટાઓ તરીકે આપણને જોવા મળે છે. અને આ રીતે માધ્યમની અંદર જોવા મળતા ડીએનએના ટુકડાઓ, એટલે કે કૂપથી ડીએનએ ટુકડા જેટલા નાના તેટલું વધારે અંતર એ જોવા મળશે. તો આવી રીતે માધ્યમની અંદર, અગરોઝ માધ્યમની અંદર જોવા મળતા ડીએનએના ટુકડાઓ જે નારંગી રંગના પટ્ટાઓ જોવા મળશે તેને આપણે કાપી અને અલગીકૃત કરીએ છીએ, જે ક્રિયાને આપણે છાલન તરીકે ઓળખીએ છીએ. આમ અલગીકૃત થયેલા ડીએનએના ટુકડાને વાહક, ક્લોનિંગ વાહક સાથે જોડી અને આર ડીએનએ નિર્માણ કરી શકીએ છીએ. આમ આટલું વર્ણન કરીશું આપણે મિત્રો, તો જેલ ઇલેક્ટ્રોફોરેસિસની અંદર 4 માર્ક્સના પ્રશ્ન આપણે કવર કરી શકીએ અહીંયા. એ જ રીતે બીજા એક પ્રશ્ન, ક્લોનિંગ જગ્યાઓની સમજૂતી માર્ચ 2020માં પૂછાઈ ગયેલો છે. એ જ રીતે માર્ચ 2022માં પણ 4 માર્ક્સનો પ્રશ્ન પૂછાઈ ગયો છે. અહીંયા આપણે જોઈએ કે ક્લોનિંગ જગ્યાઓની સમજૂતી વિશે 1 માર્ક્સની અંદર બાયફર્ગેશન કરાય. એવી રીતે વિદેશી ડીએનએ અથવા તો પરજાત ડીએનએ પ્રતિરોધક જનીનમાં દાખલ થવાની પ્રક્રિયાને આપણે 1.5 માર્ક્સની અંદર દર્શાવીશું અને નિવેશી નિષ્ક્રિયતાની સમજૂતી 1.5 માર્ક્સની અંદર આપી શકાય. અહીંયા જોઈએ આપણે કે ક્લોનિંગ જગ્યાઓની સમજૂતીમાં આપણે દર્શાવીએ કે વિદેશી ડીએનએ ને જોડવા માટે સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતા જે રિસ્ટ્રિક્શન ઉત્સેચક હોય છે, જે વાહકમાં ખૂબ જ ઓછી જગ્યામાં, એટલે કે એક જ ઓળખ જગ્યા હોવી જોઈએ. જો વધુ ઓળખ જગ્યાઓ ધરાવે તો અહીંયા કે ક્લોનિંગ વાહકો જે છે એ ક્લોનિંગ વાહકોના ટુકડા વધુ થવાને કારણે જનીન ક્લોનિંગમાં મુશ્કેલી સર્જાય અથવા જટિલતા સર્જાય, બરાબર છે. ત્યાર પછી આપણે જોઈએ અહીંયા કે વિદેશી ડીએનએનું જોડાણ એ બે એમ્પીસિલિન પ્રતિરોધક જનીન અને ટેટ્રાસાયક્લિન પ્રતિરોધક જનીન પૈકી ગમે તે એકની અંદર આપણે રિસ્ટ્રિક્શનના સ્થાન પર તેને દાખલ કરવામાં આવે છે. અહીંયા આપણે જોઈએ કે ઉદાહરણ તરીકે જોઈએ કે PBR 322, મિત્રો આકૃતિ પણ આની પૂછાયા કરે છે, 2 માર્ક્સની અંદર પૂછાઈ ગયેલી આકૃતિ છે. અને PBR 322માં ટેટ્રાસાયક્લિનની અને એમ્પીસિલિનની ઓળખ જગ્યાઓ એ એમસીક્યુની અંદર પણ પૂછાય છે, બરાબર છે. તો અહીંયા કે વિદેશી ડીએનએને વાહક PBR 322માં જોવા મળતા ટેટ્રાસાયક્લિન પ્રતિરોધક જનીનમાં બામ H1 ના સ્થાને આપણે જોડી શકીએ. તો અહીંયા જે પુનઃસંયોજિત પ્લાઝમિડ જે છે, જે પરજાત ડીએનએ દાખલ થવાથી ટેટ્રાસાયક્લિન જે પ્રતિરોધક જનીન છે તે ગુમાવે છે, જેને કારણે આવા જે પુનઃસંયોજિત પ્લાઝમિડ છે એ ટેટ્રાસાયક્લિન માધ્યમમાં વૃદ્ધિ પામી શકશે નહીં. જ્યારે એમ્પીસિલિન પ્રતિરોધક જનીન ધરાવતો હોવાને કારણે એમ્પીસિલિન માધ્યમની અંદર એ વૃદ્ધિ પામી શકશે. આમ એક એન્ટીબાયોટિક્સ પ્રતિરોધક જનીન એ પરિવર્તન ઘટકોની પસંદગીમાં મદદરૂપ થાય છે, જ્યારે બીજું એન્ટીબાયોટિક પ્રતિરોધક જનીન જે છે એ વિદેશી ડીએનએના પ્રવેશને કારણે નિષ્ક્રિય બની જાય છે અને પુનઃ સંયોજિત ઘટકોની પસંદગીમાં મદદરૂપ થાય છે. આમ આટલું અહીંયા દર્શાવીએ તો 1.5 માર્ક્સ આવે છે. નિવેશ્ય નિષ્ક્રિયતાની સમજૂતી માટે આપણે જોઈએ તો વૈકલ્પિક પસંદગીમાન રેખકને વિકસાવવામાં આવ્યું, જે રંગસર્જક પદાર્થની હાજરીમાં પુનઃસંયોજિત અને બિન પુનઃસંયોજિત ને તેમના રંગ ઉત્પન્ન કરવાની ક્ષમતાને આધારે અલગ પાડે છે. તો ઉદાહરણ તરીકે જોઈએ આપણે કે બેક્ટેરિયાની અંદર જોવા મળતો બીટા ગેલેક્ટોસાઇડેઝ ઉત્સેચક જે છે એ રંગસર્જક પદાર્થ જેને આપણે પસંદગીમાન રેખક તરીકે ઓળખીશું, એની હાજરીમાં વસાહતો ભૂરા રંગની બને છે. પરંતુ જો આરડીએનએને આપણે બીટા ગેલેક્ટોસાઇડેઝ ઉત્સેચક જે ઉત્પન્ન કરવા માટે જવાબદાર જે શૃંખલા અથવા જનીન છે એના સ્થાને દાખલ કરી દેવામાં આવે, એટલે કે પ્રવેશ કરવામાં આવે, તો બીટા ગેલેક્ટોસાઇડેઝ ઉત્સેચક નિર્માણ પામતું નથી, એટલે કે નિષ્ક્રિય થઈ જાય જનીન, એને કારણે ઉત્સેચક નિર્માણ પામતું નથી. આ ક્રિયાને આપણે કહીશું નિવેશી નિષ્ક્રિયતા તરીકે ઓળખાય. એટલે કે આરડીએનએ દાખલ થાય જેને કારણે બીટા ગેલેક્ટોસાઇડેઝ માટે જવાબદાર જનીન નિષ્ક્રિય બને, એટલે આપણે એને કહીશું નિવેશી નિષ્ક્રિયતા તરીકે સમજૂતી આપીશું. આમ નિવેશીની હાજરીમાં બીટા ગેલેક્ટોસાઇડેઝ જનીનની નિવેશી નિષ્ક્રિયતામાં પરિણમે છે, તેથી વસાહતો કોઈ રંગ આપતો નથી, એટલે કે રંગહીન બનશે, પણ જે આપણે પુનઃ સંયોજિત વસાહતો તરીકે ઓળખીશું અહીંયા. આમ ક્લોનિંગની જગ્યાઓની સમજૂતી આ રીતે આપણે દર્શાવી અને 4 માર્ક્સનું વર્ણન કરી શકીએ અહીંયા. અન્ય એક મુદ્દાની વાત કરીએ આપણે કે જનીન દ્રવ્ય ડીએનએનું અલગીકરણ સમજાવો. મિત્રો ધ્યાન રાખજો, આના પ્રથમ મુદ્દાની અંદર આપણે જોઈ ગયા કે ડીએનએના ખંડનું પૃથ્થકરણ અને અલગીકરણ, એ રીતે પ્રશ્ન પૂછાય. ડીએનએના ખંડનું, અહીંયા છે ડીએનએનું અલગીકરણ, એટલે બંને પ્રશ્નોની અંદર આપણે છેતરાઈ ના જઈએ એ ધ્યાન રાખવાનું છે. અહીંયા ફરી એકવાર આપણે ડીએનએના ખંડોનું પૃથ્થકરણ અને અલગીકરણ પૂછાય તો જેલ ઇલેક્ટ્રોફોરેસિસનો ઉલ્લેખ કરવાનો આપણે. જ્યારે ડીએનએનું અલગીકરણ સમજાવો એવું પૂછાય તો આપણે અહીંયા દર્શાવેલું છે એ રીતે આપણે અહીંયા જોઈશું. તો આપણે જાણીએ છીએ મિત્રો કે મોટાભાગના સજીવોની અંદર જનીન દ્રવ્ય તરીકે ડીએનએ જોવા મળે છે અને ડીએનએને રિસ્ટ્રિક્શન ઉત્સેચકની મદદથી આપણે જ્યારે કાપીએ છીએ ત્યારે અન્ય જે પ્રોટીન કે આરએનએ આવા જે મહાઅણુઓ છે એ મહાઅણુઓથી મુક્ત શુદ્ધ સ્વરૂપે હોવો જોઈએ, તો જ રિસ્ટ્રિક્શન ઉત્સેચકની મદદથી આપણે એને સરળતાથી કાપી શકીએ. તો એ માટે આપણે કોષમાંથી અન્ય મહાઅણુઓ સાથે આરએનએ, પ્રોટીન, પોલીન્યુક્લિયોટાઇડ હોય કે લિપિડ હોય એની સાથે ડીએનએને આપણે મુક્ત કરી શકીએ. તો એના માટે આપણે એની કોષ દિવાલને તોડવી પડે અને કોષ દિવાલને તોડવા માટે બેક્ટેરિયામાં લાઇસોઝાઇમ, વનસ્પતિ કોષમાં સેલ્યુલોઝ અને ફૂગની અંદર કાઇટિનેઝ ઉત્સેચકની મદદ લેવામાં આવે છે, જેનાથી કોષ દિવાલ તૂટે અને મહાઅણુઓ સહિત ડીએનએ આપણને પ્રાપ્ત થાય. ત્યારબાદ અહીંયા કે આપણે એ પણ જાણીએ છીએ આપણે કે હિસ્ટોન સાથે જોડાયેલ ડીએનએના તંતુઓ પર જનીનો આવેલા હોય છે અથવા સ્થાન પામેલા હોય છે અહીંયા. પણ તો આવા જે મિશ્રણ પ્રાપ્ત થાય એમાંથી આપણે આરએનએને દૂર કરવા માટે રિબોન્યુક્લિએઝ ઉત્સેચકનો ઉપયોગ કરીશું, પ્રોટીનને દૂર કરવા માટે પ્રોટીએઝ ઉત્સેચક વાપરીશું અને અન્ય એટલે કે પોલિસેકેરાઇડ, કાર્બોહાઈડ્રેટ્સ ઉત્સેચકનો ઉપયોગ કરીશું અને લિપિડ છે એને લાઇપેઝ ઉત્સેચકનો ઉપયોગ કરી અને દ્રાવણમાંથી આવા મહાઅણુઓને આપણે દૂર કરીશું. ત્યારબાદ ઠંડો ઇથેનોલ, મિત્રો એમસીક્યુમાં પૂછાઈ ગયો છે એક વખત પ્રશ્ન કે ઠંડા ઇથેનોલને શુદ્ધ સ્વરૂપે ડીએનએ પ્રાપ્ત કરવા માટે ભાઈ કોનો ઉપયોગ કરવામાં આવે છે? તો ઠંડો ઇથેનોલ માધ્યમની અંદર ઉમેરવામાં આવે છે, જેથી શુદ્ધ સ્વરૂપે ડીએનએ અવક્ષેપણ પામશે અને અવલંબિત માધ્યમની અંદર ડીએનએ પાતળા તંતુઓ સ્વરૂપે આપણને જોવા મળશે. અને બીજી એક ખાસ મુદ્દાની આપણે અહીંયા જોઈશું અહીંયા કે આવા ડીએનએ અલગ કરેલા ડીએનએને માધ્યમમાંથી દૂર કરવા માટે સ્પૂલિંગ પદ્ધતિનો ઉપયોગ થાય છે. મિત્રો, આ શબ્દ વર્ણનમાં નથી આપેલો, પરંતુ આપણને જે એની બાજુમાં ફિગર આપેલી છે એની નીચે લખેલો છે, એટલે એ પણ એક એમસીક્યુમાં પૂછી શકાય, એટલે એને પણ ધ્યાનમાં રાખવાની જેવી બાબત છે અહીંયા. આ મિત્રો, આપણે આ વિડીયોની અંદર ત્રણ મુદ્દાઓનો આપણે અહીંયા ચર્ચા કરી, બાકીના મુદ્દાઓની આપણે હવે પછીના વિડીયોની અંદર ચર્ચા કરીશું. Thank you.